દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કહેનારા તો કહીને ગયા છે, આપણે અમલમાં મૂકવું કે ના મૂકવું એ તો આપણી મરજી છે યાર. આ મણખા દેહના ટાના રે વારે ઘડીએ નહીં મળે, અને ઘડીએ તું રામને સંભાળ. અરે નિંદરાના ભેડા રે પારણિયામાં પોઢી જશો, માટે ઘડીએ તું રામને સંભાળ. આ મનખા દેહ, આ મનુષ્ય અવતાર મારા તમારા હાથમાંથી જતો રહેશે, આ કરોડોનો હીરો જતો રહેશે. પછી આગળ કે શું થશે? તો કે ઊંટડિયા રે થઈને રે વનવગડામાં ઝૂરશો રે, અને ખાવા પડશે કાંઠાને કંઠાર રે, એ કાંટાના ગોદા રે વાલા તને વાગશે રે જી. ગધેડા રે થઈને રે ભાર ઘણો ઝીલશો રે, અને ખાવા પડશે સોટી કેરા માર રે, અને સોટીના ચમકારા રે વાલા તમને લાગશે રે. માટે ઘડીએ તું રામને સંભાળ, નિંદ્રાના ભેડા રે પારણિયામાં પોઢી જશો. શું વાત કરી છે યાર! નિંદ્રાના ભેડા પારણિયામાં પોઢી જશો યાર, કોઈને ખબર નહીં પડે કે રાત્રે ઊંઘમાં ને ઊંઘમાં ટિકિટ ફાટી જશે. ટૈડ બાપા સીતારામ યાર. આવો અમારા પાવાગઢ, પાવાગઢની અંદર ગધેડાઓની જે દશા છે એ દશા જુઓ તમે, ખોટું નથી કહ્યું. મિત્રો, ગઈકાલે 15મો શ્લોક, 12મો અધ્યાય, હર્ષ વિશે વાત કરી. ત્રણ મહત્વના ગુણો કયા છે? હર્ષ પછી આવે છે ક્રોધ. હે અર્જુન, જે ક્રોધી માણસ છે એ મને પ્રિય નથી, જે ક્રોધી નથી એ ભક્ત મને પ્રિય છે. સાહેબ, ક્રોધ એટલે શું? શા માટે કૃષ્ણ ભગવાને ગીતામાં કહેવું પડ્યું કે હે અર્જુન, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે, ડાયા માણસે ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. શા માટે ક્રોધ વિશે આટલી આટલી મોટી વાત કરી કે નરકનું દ્વાર છે? આપણે જેને ક્રોધ સમજીએ છીએ એ ક્રોધની વાત નથી કરી, બરાબર સમજી લેજો આજે સાહેબ. ગીતામાં ક્રોધ શબ્દનો પ્રયોગ કર્યો છે, ગુસ્સા શબ્દનો પ્રયોગ નથી કર્યો.
ગુસ્સા વગરનો ભક્ત મને પ્રિય છે એવું નથી બોલ્યા, ક્રોધ વગરનો ભક્ત મને પ્રિય છે એવું બોલ્યા છે. ગુસ્સા અને ક્રોધમાં આભ જમીનનો ફેર છે, આભ જમીનનો ફેર છે. ગુસ્સો બંધન કર્તા નથી, બંધન કર્તા ક્રોધ છે. ડેફિનેશન સમજી લેજો. ક્રોધ એને કહેવાય કે ક્રોધ કર્યા પછી, બીજાના ઉપર ગુસ્સો કર્યા પછી, એ ગુસ્સો કર્યા પછી એ માણસ પ્રત્યે દ્વેષ રહે, હૃદયમાં અંદર તાતો રહે, વેરભાવ રહે, એને ક્રોધ કહેવાય. જે ગુસ્સાની પાછળ તાતો હોય, જે ગુસ્સાની પાછળ દ્વેષ હોય, જે ગુસ્સાની પાછળ વેર લેવાની ભાવના હોય, એને ક્રોધ કહ્યો છે. ક્રોધ પોતાને પણ બાળે, સામાને પણ બાળે, બે પારનું નુકસાન કરે, એનું નામ ક્રોધ. ક્રોધ એ બંધન કર્તા છે સાહેબ. ગુસ્સો બંધન કર્તા નથી. ફોર એક્ઝામ્પલ, એક માં પોતાનું બાળક સ્કૂલમાં ચોરી કરીને આવે છે. 10 વર્ષનું બાળક તમાકુ ખાય છે, બીડી પીવે છે, અવળા રસ્તે જાય છે. સાહેબ, માં એને ખખડાવે, ધમકાવે, ગુસ્સો કરે એની ઉપર, એટલો બધો ક્રોધ કરીને ગુસ્સો કરે, પણ એ ગુસ્સો એને ક્રોધ નથી કહેવાતો. ગુસ્સો કર્યો કારણ કે ઇન્ટેન્સ જુઓ, ઇન્ટેન્સ કુદરત કે સર્વસ્ય ચાહમ હૃદય, તે ગુસ્સો કર્યો એની પાછળનો ઇન્ટેન્સ ભાવ શું છે, તારો હેતુ શું છે? મારો દીકરો સારા રસ્તે જાય અને સારા સંસ્કારો મળે. મારા ગુસ્સામાં મારા દીકરાનું ભલું છે, મારા ગુસ્સામાં બીજાનું ભલું હોય ત્યારે એ ગુસ્સો બંધન કર્તા નથી, ઉપરથી એ ગુસ્સાથી પુણ્ય બંધાય, પુણ્ય બંધાય. આજ સુધી આ દુનિયામાં કોઈ જગ્યાએ સાહેબ કોઈના મોઢેથી તમે નહીં સાંભળ્યું હોય કે ગુસ્સો કરવાથી પુણ્ય બંધાય છે. આજે મનહરભાઈ છાતી ઠોકીને કહે છે કે જે ગુસ્સાની પાછળ બીજાને સુખી કરવાનો, જે ગુસ્સા દ્વારા બીજા માણસનું હૃદય પરિવર્તન થતું હોય, જે ગુસ્સામાં બીજાનું ભલું કરવાનો ઉદ્દેશ સમાયેલો હોય, હેતુ સમાયેલો હોય, એ ગુસ્સાથી પુણ્ય બંધાય. બીજો એક્ઝામ્પલ આલું, મારો જાત અનુભવ, મારો પોતાનો દાખલો કહું તો, દર વર્ષે મારી સ્કૂલમાં, હું હાયર સેકન્ડરીમાં છું એટલે 11-12ના જે છોકરા છોકરીઓ જવાનીના ઉમરા ઉપર પગ મૂકતી હોય અને તે વખતે ફિઝિકલ હોર્મોન્સનો ફેરફાર થવાથી સ્વાભાવિક રીતે એમની પ્રકૃતિ થોડી ઉછળકૂદ કરતી હોય મિત્રો. દર વર્ષે એકાદ બે કિસ્સો એવો બને, આવી જાય.
દીકરી ભાન નથી એને, કાચી ઉંમર છે, દોષ એનો નથી, ઉંમરનો દોષ છે. એ ઉંમર એવી છે, 16-17 વર્ષની ઉંમર એવી છે કે ફિઝિકલ પ્રકૃતિના બધા ફેરફારો થાય છે હોર્મોન્સને લીધે, વિજાતીય આકર્ષણ, એ વિજાતીય આકર્ષણને લીધે કોઈ દીકરી યાર અમારી એ ઉંમરના હિસાબે કદાચ વિજાતીય આકર્ષણમાં ખેંચાઈ જાય, અવરું પગલું ભરી બેસે. ચાલ, ભયંકર ભયંકર મારો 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 છોકરું થથરી જાય, થથરી જાય, એટલો ભયંકર ગુસ્સો હોય એની પર. ગુસ્સાનો ઇન્ટેન્સ મારો એટલો હોય કે આ દીકરી અવળે રસ્તે ગઈ છે, પ્રોપર રસ્તા પર આવી જાય, એનું જીવન સુધરી જાય યાર, એનું જીવન ના બગડી જાય. મારી 31 વર્ષની નોકરીમાં ઘણી છોકરીઓ આજે મને યાદ કરે, સાહેબ તમે અમારા પર ગુસ્સો ના કર્યો હોત, તમે અમને રડાઈ ના હોત, આજે કંઈક અમારું જીવન અલગ હોત, અમે દુઃખોના ડુંગર નીચે દબાઈ ગઈ હોત યાર. એ છોકરીઓ આવે તો સ્કૂલમાં આવીને પહેલા પગે લાગે, કારણ અમે બાપ છીએ એના યાર. સ્કૂલમાં જે શાળાની અંદર બાળકો ભણાવે છે, 11થી 5 દરેક શિક્ષક વિદ્યાર્થીનો બાપ છે અને બાપ તરીકે એને રહેવું પડે, બાપ તરીકે રહેવું પડે. ગુરુ તરીકે હું ના કહું છું, બાપ તરીકે. તમારા જે વિદ્યાર્થીઓ છે તમારા જ દીકરા દીકરી છે, એને એવો પ્રેમ આપો, એક આંખે પ્રેમ આપો, પણ એ જ દીકરો કે દીકરી અવળા રસ્તે જાય તો બીજી આંખે ગુસ્સો ક્રોધ આપો સાહેબ, ગુસ્સો આપો, ભયંકર ગુસ્સો કરી નાટક એવું કરવાનું, એલસી આપી દેવાની, ધમકી આલવાની, ફાધરને બોલાવવાના, મધરને બોલાવવાના, બધાને બોલાવવાના, રડે તો રડવા દેવાના, માફી માગવાની, માફી માગવા, લખાવાનું લેવાનું, બધું કરવાનું. શાના માટે સાહેબ? એ છોકરીનું જીવન સુધરી જાય. અમારો હેતુ એનું જીવન બરબાદ કરવાનો નહીં. અમારો હેતુ સાહેબ, મનહરભાઈનો હેતુ તો એ જ હોય. અમે તો એલસી કાઢવાનું નાટક કરીએ, ખાલી આપીએ નહીં. પણ પછી ગુસ્સો કર્યા પછી ચોધાર આંસુ એ રડી પડે ને મા બાપની હાજરીમાં, સાહેબ એ જ મનહરભાઈ પછી માથે હાથ ફેરવી કલાક પછી અને પ્રેમથી હું મારી દીકરીને સમજાવતો હોય એમ સમજાવ. હા સાહેબ, અને એવી દીકરીઓ આજે સુખ સાહેબી ભોગવે છે યાર. સારા સંસ્કારી ઘરવાળા એમને મળ્યા છે અને મોજ મજા કરે છે, આનંદથી રહે છે. આજે યાદ કરે કે સાહેબ તમને અમે ના ટોકી હોત, અમારા પર ગુસ્સો ના કર્યો હોત, તો આજે અમે કઈ ફેંકાઈ ગઈ હોત. સાહેબ, બધા મારા ગુરુજનો, બધા જો શિક્ષકો હોય, મારો વિડીયો જોતા હોય ને, તમારા બાળકો જે છે ને વિદ્યાર્થીઓ, એમાં વિદ્યાર્થીના નહીં, 11થી 5 શાળામાં તમારા જ દીકરા દીકરી, તમારા સંતાનોના દર્શન કરજો યાર, તો એ બાળકોને ભણાવવાની મજા આવશે. માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, એને સંસ્કાર આપવા પણ આપણી ફરજ છે. કોઈ પણ વિદ્યાર્થી અવળે રસ્તે જાય, આડે રસ્તે જાય, એને બે ઝાપટ મારવી પડે તો મારો, પાપ લાગે તો મારા માથે. કારણ કે તમે જે બે ઝાપટ મારો છો એ ઝાપટથી પુણ્ય બંધાય છે. તમારો ઇન્ટેન્સ ભાવ કયો છે? તો કે એ છોકરો દારૂ લઈને આવ્યો છે પોટલી, અને દારૂના રવાડે હજુ તો 15 વર્ષની ઉંમર છે અને દારૂ સિગારેટ પીવે છે યાર, જુગાર રમે છે, બે ઝાપટ મારી. પણ તમારો હેતુ છે આ ખોટી આદત છોડાવવાનો, એને સારા રસ્તા પર વાળવાનો હેતુ છે. એને ક્રોધ ના કહેવાય, એને ગુસ્સો કહેવાય, જે કુદરતે ભગવાને વેલિડ કર્યો છે કે ગુસ્સાથી પુણ્ય બંધાય. અમારી નજર તારી ક્રિયા પર નથી, તારા ભાવ પર છે. તારો ઉદ્દેશ શું છે? તારા ભાવ છે સારા તો પુણ્ય બંધાશે, ખરાબ ભાવ હશે તો પાપ બંધાશે. અમારો અફર કાનૂન છે. એટલે સાહેબ, ગુસ્સો કરવાથી પુણ્ય પણ બાંધી શકાય. આ મેં ઉદાહરણ આપ્યા તમને. તો ગીતાની અંદર જેને નરકનું દ્વાર કહ્યું છે ક્રોધ, એ કયો ક્રોધ? એ ક્રોધ કે જે ક્રોધની અંદર એનો ઇન્ટેન્સ, એનો હેતુ, એનો ભાવ બીજાનું ખરાબ કરવાનો ભાવ છે, અને બીજાનું ખરાબ કરવાના ભાવથી તમે ગુસ્સો કરો છો, એ ગુસ્સો ક્રોધ બની જાય છે. અને એની પાછળ એક દ્વેષનો તાતો રહી જાય તમારો. બે ભાઈઓ ઝઘડ્યા હોય યાર, લાકડીઓ લીધી હોય, બે ભાઈઓ એક રામ રાવણની જેમ, દુશ્મનની જેમ યાર રહેતા હોય, એકબીજા બોલે બોલે નહીં, વાડકી વ્યવહાર કે કોઈ વ્યવહાર ના હોય, અને બે ભાઈઓ દુશ્મનની જેમ રહેતા હોય એકબીજા જોડે. કેટલી વાર આ ભાઈઓ મારામારી પર આવી જાય, ગાડા ગાડી પર આવી જાય. અને ક્રોધ કયો છે? અને આ ક્રોધ બંધન કરતા છે. કારણ કે બંને ભાઈઓને ભાવ શું છે? તો કે પેલા કરતા હું આગળ, પેલાનું ખરાબ થઈ જાય. પેલા ભાઈને એવું હોય કે પેલાનું ખરાબ થઈ જાય, અને એમ હોય કે પેલો મરી જાય, પેલાને એવું હોય કે આવોય મરી જાય.
બીજાને દુઃખ દેવાના ભાવ, હા? બીજાને દુખી કરવાના, બીજાનું ખરાબ કરવાના, બીજાનું બુરું તાકવાના ભાવ સાથે જે ગુસ્સો થાય છે એ ક્રોધ છે. અને એ ક્રોધ બંધન કર્તા છે, જેની પાછળ દ્વેષનો તાતો રહેલો હોય છે યાર, વેરનો તાતો રહેલો હોય છે. સામો મળે ને માણસ, લડ્યા હોય, ઝઘડા કર્યા હોય, બરાબર ઝઘડો થયો બે પાડોશી, અરે ફરિયા, બે ફરિયાવાળા હોમા મળે, બે ચાલતા હોમા મળે ને તો આમ તારો દઈને જાય 5 ફૂટનો, આમ નજર ના મિલાવે, બોલે નહીં સાહેબ. આને તાતો કહેવાય, આને તાતો કહેવાય. પતિ પત્ની યાર, પત્નીએ શાકમાં મીઠું વધારે પડી ગયું, દાળમાં મીઠું વધારે પડી ગયું, પતિ ગુસ્સે થઈ ગયો, પતિ ગુસ્સે થઈ ગયો, ક્રોધ કરી બેઠો. પણ તરત જ અડધા કલાકમાં એનું સમાધાન થઈ જાય. એની પાછળ તાતો ના રહે. પત્નીને, મારી પત્ની મીઠું વધારે નાખ્યું છે, મરી જાય તો સારું, એને બે આલી દઉં, હાથ પગ ભાગી નાખું, આવો તાતો નથી રહેતો. દ્વેષનો તાતો, તાતો રહે તો એને ક્રોધ કહેવાય. એ નરકનું દ્વાર છે, સમજજો, તો હિસાબ બંધાય છે. પતિ પત્ની ઝઘડે, ભેગા થઈ જાય, પછી અડધા કલાક પછી, કલાક પછી કશુંય નહીં, ભાઈને હોય. તાતો નથી રહેતો, એ ક્રોધ બંધન કર્તા નથી સાહેબ. આ સમજજો, ક્રોધ અને ગુસ્સાનું વિજ્ઞાન આજ સુધી નહીં સાંભળ્યું હોય. પતિ પત્ની યાર, ઘરમાં બે વાહનો હોય તો ના ખખડે? બે વાહનો ભેગો થાય ખખડે. પતિ પત્ની વાહનો જ છે, એ તો ખખડે બધો ઘરમાં યાર, માર ઘરમાં ખખડે. કોઈ એમ કે અમે કોઈ પતિ પત્ની હોધી લાવો, ચાલો 1 કરોડનું ઇનામ આલું. કોઈ એમ કે કે અમે જિંદગીમાં એકબીજા પર મોઢું નહીં ચડાવ્યું, કે એકબીજા જોડે અબોલા નહીં લીધા, હે બોલો. એક કાકા ને કાકી અબોલા લીધા, આ રીતે પતિ પત્ની, પતિ પત્નીનો પ્રેમ એટલે અને મીઠો ઝઘડો હોય યાર, જેમાં દ્વેષનો તાતો ના હોય. કાકો ને કાકી ઝઘડ્યા, અબોલા લીધા, કાકો કાકી જોડ ના બોલે ને કાકી કાકા જોડ ના બોલે, બે જણ. એમાં ઠંડીની સિઝન, હવે બેયને બોલવું તો હતું, પણ અહંકાર ગવાતો હતો. કાકો કે હું પહેલો બોલું, કઈ રીતે બોલું, અબોલા મેં તોડ્યા, હાડું હું નીચો દેખાઉં. કાકી કે હું પહેલી ના બોલું, હું પહેલી બોલું તો હું નીચી દેખાઉં. બોલવું જ નહીં. બંને નક્કી કર્યું, બોલવા જાય, અંદર ઉભરો થાય, ખાડાને બોલું બોલું, આ કઈ સુધી યાર આવું મોઢો ચડાવીને ઉતરેલી કઢી જેવો લઈને ફરવાનું, બે જણને ઘરમાં જાણે કે એકબીજાનો દુશ્મન હોય એમ. બે બોલવામાં થઈ એકબીજા જોડે.
તો ડાયરેક્ટ તો ના બોલાયું, કારણ કે અહંકાર ઘવાય. પણ શિયાળાની સિઝન એટલે ઘરની બાઈને તાપણું કરેલું, એટલે તાપણું કરેલું, કાકે ધોતિયું, ધોતિયાવાળો કાકો, એટલે ધોતિયું પહેરેલું, એટલે પેલું તાપણું કર્યું ને એટલે ધોતિયાનો છેડો પેલા તાપણામાં પડ્યો. એટલે કાકા બેઠા બેઠા દાંતન કરે, ધોતિયાનો છેડો સરગવા મોડ્યો અને એ કચરો કાઢતા કાઢતા પેલી કાકી આવી. તો કેવો આઈડિયા મારો, જો પતિ પત્ની, આ ખાસ તમે હો, આવો આઈડિયા મારજો, અબોલા થાય તો. મારી બધી બહેનોને કહું છું, આ મનહરભાઈની વાત માનજો તો કોઈ દાડ દુઃખી નહીં થાઓ. અને એટલે ધોતિયું બળતું હતું, એટલે પેલું ડાયરેક્ટ તો ના બોલાય, એટલે એને ગીત બનાવી કાઢ્યું કે તાપણે બેઠેલા મોનનું ધોતિયું બરે એમાં મારે શું, એમાં મારે શું, તાપણે બેઠેલા મોનનું ધોતિયું બરે એમાં મારે શું. કાકો કે હાડું તાપને તું જ બેઠો છું, હાડું મારું જ નહીં ધોતિયું. પણ પાછળ જોયું તો આ તો ધોતિયાનો છેડો હરકતો હતો, એટલે એકદમ ઓલવીને બંધ કરી દીધો. અબોલા છૂટી ગયા સાહેબ, અબોલા છૂટી ગયા. આ રીતે પતિ પત્નીનો જે ઝઘડો હોય એ ઝઘડામાં કોઈ દાડ તાતો નથી હોતો. હા, રેર કેસમાં હોય, એવા કેસ ડાયવોર્સ પર જતા રહે, છૂટાછેડા પર જતા રહે. બાકી નોર્મલ જે ઝઘડા થાય એમાં તાતો ના હોય, દ્વેષનો વેરભાવ ના હોય અને રહેતોય નથી. એ ક્રોધ બંધન કરતા નથી. માટે હંમેશા ગુસ્સાનો વાંધો નથી, સમય આવે કરવો પડે ગુસ્સો, જેની અંદર આપણો ભાવ સારો સમાયેલો હોય તો એ ગુસ્સો બંધન કરતા નથી. પણ જે ક્રોધ, ક્યારેય ગુસ્સાની પાછળ કોઈની જોડે તાતો ના રાખશો, દ્વેષભાવ ના રાખશો, વેરભાવ ના રાખશો, એના પ્રત્યે ખરાબ ભાવ ના કરશો. કે મારો દુશ્મન છે, એની જોડે ઝઘડો થયો, પાડોશી જોડે ઝઘડો થયો, મારા ખેતર શેડા પાડોશી જોડે ઝઘડો થયો, તો એને અટેક આવી જાય તો સારું, એ કૂવામાં પડી જાય તો સારું, એની પત્ની બીમાર હોય તો, એવા ભાવ ક્યારેય ના કરશો. મારો દુશ્મન છે એટલે કે એની પત્ની બીમાર પડી જાય, પડી છે, ભગવાન લઈ લે તોય સારું, ના કરશો. The world is eco. કુદરત કે છે અમે પડઘા જેવા છીએ, તો જેવા ભાવ કરીશ 1000 ગણું ફળ અમારે તને આપવું પડશે. એક વખત કરેલો ભાવ મરી જશે, 100 વખત જીવતે જીવ મરવું પડશે, 1000 વાર મરવું પડશે, જીવતે જીવ મરણની વેદના સહન કરવી પડશે. આવું આ જગત છે. આ કુદરતના સિદ્ધાંતો, કાનૂનને સમજી લેજો. માટે ક્યારેય સપનામાં પણ કોઈના પ્રત્યે બોલવાનું થાય, ગુસ્સો એને ક્રોધમાં કન્વર્ટ ના થવા દેશો. એ ગુસ્સાની પ્રકૃતિ નીકળી ગઈ, એ પ્રકૃતિનો સ્વભાવ છે. પ્રકૃતિ ગુસ્સાના પરમાણુ લઈને આવી છે, એ એટમ લઈને આવી છે, એટલે પ્રકૃતિ તો ભડકી જાય, ના બોલવું હોય તોય બોલાઈ જાય. પણ બોલાઈ ગયા પછી એનું સમાધાન કરી લેજો. એનો તાતો ક્યારેય ના રાખશો અંદર. એ તાતો રાખ્યો તો મર્યા સમજજો, એને ક્રોધ કયો છે. બાકી જે ગુસ્સાની પાછળ સારો ભાવ છે, મેં ઉદાહરણોથી સમજાવ્યું, વિશ્વાસ છે કે મારા દર્શકોને, મારા મુમુક્ષુઓને ક્રોધ અને ગુસ્સા વચ્ચેનો ડિફરન્સ ખબર પડી ગઈ હશે. મિત્રો, આવતીકાલે ગીતા જ્ઞાનની વાત નથી કરવાનો, પણ બંગાળનો રાજા, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ શા માટે ને વૈરાગ આવ્યો ને શા માટે સંસાર છોડ્યો સાહેબ, કયા મોહને લીધે, એની આવતીકાલે કથા રજૂ કરીશ. સાહેબ, સાંભળજો તમે કે વૈરાગ કોને કહેવાય. અને કાલની કથા સાંભળીને અત્યારે આ જ્ઞાન મળી રહ્યું છે એની વેલ્યુ સમજાઈ જશે સાહેબ, કે આપણે કેટલા ભાગ્યશાળી છીએ. એ કાલે એ વાત ઉપરથી બધા મારા મુમુક્ષુઓને ખબર પડી જશે, કારણ કે મને ખબર પડી ગઈ કે આપણે કેટલા, મનહરભાઈ કેટલા ભાગ્યશાળી છે. હા, એ કાલને વાત કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.